સુરેન્દ્રનગર જિલ્લા નર્મદા કેનલ દાણાવડા ખમિયાણા નાયકા ગામે નર્મદાની લાઇનમાં કાણા પાડીને પાણી પીવડાવવાની મેન લાઇનમાં કાણા 300 જેટલા લોકો કનેક્શનોને લઈને વાડીમાં પાણી પાવાનું ચાલુ છે. તો જલભવન ખાતે કેટલીક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ બીજી વાર ફરીથી નર્મદાની લાઇનમાં કાણા પાણીને કનેક્શન લેવામાં આવ્યા છે. તો તાત્કાલિક પગલાં લેવામાં આવે અને લાઇનનું ચેકિંગ કરવામાં આવે અને માથાભારે વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અશોકસિંહ ધીરુભા પરમારની રજૂઆત છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
મારું નામ પરમાર અશોકસિંહ ધીરુભા, સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ મંત્રી, કોંગ્રેસ સમિતિ, માજી પંચાયત સભ્ય અને સામાજિક કાર્યકર છું. મારી રજૂઆત એ છે કે અગાઉ મેં રજૂઆત કરી હતી, મૂળી તાલુકાના દાણાવાડા ખમિયાણા રોડ ઉપર 250 પાણી ચોરીના હાલે છે. નર્મદાની લાઇનમાંથી ડાયરેક્ટ સીધા કનેક્શન નાખી દીધા છે કાણા પાડીને. આ બાબતની વારંવાર મારી રજૂઆત છે, છતાં આ પાણી ચોરી અટકતી નથી અને બેફામ થાય છે. આ પાણી ચોરીના લીધે પડધરી rajkot અને પડધરી rajkot, મોરબી, માળિયા, મિયાણા, ઉપર દ્વારકા જતી આ લાઇન છે. આ લાઇનમાંથી પાણી ચોરીને લીધે ઉપર લેવલે પાણી પહોંચતું નથી. મોટા પ્રમાણમાં દેકારો મચી ગયો છે. આની મલાઈ સત્તાધારી પક્ષના એક રાજકીય આગેવાન આની મલાઈ ઉઘરાણી કરે છે અને મલાઈ ઉપરી અધિકારીને આપવાની છે એમ કહે છે, પણ ઉપરી અધિકારી કોઈ આની મલાઈ લેતા નથી, એ નક્કી થઈ ગયું છે. અગાઉ પણ મેં રજૂઆત કરી હતી આની અને કનેક્શનો કઢાઈ નાખ્યા હતા. 391 જણા સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. આ બાબતે અમોની રજૂઆત છે. અને બીજી રજૂઆત એ છે કે મૂળી તાલુકાના નાયકા ડેમ ઉપર પાણી ચોરી ચાલે છે, જેના લીધે મૂળીમાં 8 દિવસે પાણી આવે છે. આ ચોરી અટકાવવા પણ મારી રજૂઆત છે. અને ત્રીજી રજૂઆત એ છે કે મૂળીથી જસાપરની લાઈન નીકળે છે, એમાં ગ્રામ પંચાયતને પાણી ઇસ્યુ કરવામાં 80થી 90 કનેક્શન આજુબાજુ.
મૂળી તાલુકામાં મૂળી ગામમાં કેટલા દિવસે પાણી આવે છે?
મૂળી ગામમાં 8 દિવસે પાણી આવે છે અને આના લીધે પાણી આવે નાયકા ડેમમાં જે પાણી ચોરી હાલે છે એના લીધે મૂળી ગ્રામ પંચાયતના કૂવામાંથી પાણી હટી ગયું છે અને 8 દિવસે પાણી આવે છે. અને બીજું જસા પરથી જે લાઇનનું પાણી આવે છે નર્મદાનું, એમાં પણ 80-90 જણાએ કનેક્શન નાખી દીધા છે. મારી અગાઉ પણ આ રજૂઆત હતી કે ભાઈ
આ બાબતની રજૂઆત તમે કઈ કઈ જગ્યાએ કરેલી?
હું આ બાબતની રજૂઆત મેં કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, નર્મદા વિભાગના કાર્યપાલક ઇજનેર, નાયબ ઇજનેર, ઉપર ગાંધીનગર લેવલે વોટર સપ્લાય વિભાગ અને રાજ્યપાલ, ગવર્નર અને જિલ્લા પોલીસ વડા તમામ જગ્યાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે. મુખ્યમંત્રીના કાર્યાલયમાં અને ગૃહમંત્રીને કે ભાઈ આવી ચોરી થતી હોય, લોકોને પાણી પૂરું પહોંચતું ન હોય અને પાણી વિના લોકો ટળવળતા હોય, છતાં આ માથાભારે માણસો પાણી ચોરી કરતા હોય તો પાણી ચોરી અટકાવવા મારી રજૂઆત છે. અને આમની સામે ફરીથી પોલીસ ફરિયાદ કરો. આવી રીતે આવી રીતે એ પાણી ચોરી કરે, લોકોને પાણી આવતું ન હોય અને લોકો પાણી વિના દેકારો મચી જતો હોય, છતાં આ તંત્ર જાગતું ન હોય. તો આ ચેનલ દ્વારા હું રજૂઆત કરું છું, તંત્ર જાગે અને તમામ કનેક્શનો કઢાઈ નાખે એવી મારી રજૂઆત છે.